જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી.
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 7 ડિસેમ્બરને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 500 ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
44 75.
આપણા રવિના નો હોય.
હા, બસ એમ. 44 75, 78, 80, 92, 99, 98, 99, 44, 99, 45, 1, 2, 3, 4, 5, 5 લખ અવધ અવધ
4505 રૂપિયા સુપરમાલ.
તમે સીટ લેવા માંડો મહેમાન પાસે. 44 રૂપિયા હરીભાઈ.
હાલો, હારું હે ભાઈ.
તું જોઈ જવો પાના, હું તેમને ગમ ગમ કરતો હોય.
હા, પછી તું જોઈ લઈ વળી કેમ આ વિઠ્ઠલભાઈ આપી જાય.
44 લખ 2, 3, 4, 5, 15, 18, 19, 20, 25, 30, 32, 32, 38, 39, 40, 40 લખ રવિ.
હા, હાલો.
4440 રૂપિયા મીડિયમ સુપરમાલ.
હાલ્યો રવિ.
44 44 અરે ટીલા.
ભાઈ ઊભા છો એટલે.
હાલો પડખું ભરી રાવ. 44 44 રવિ. અરે
આજે આપણે ઘરનું જીરું છે, લેવા માંડો.
45 50 52 52 18 19 18 11 12 12 75 75 રવિ.
4475 રૂપિયા મીડિયમ સુપરમાલ.
3000. આવડો આઠ ગયો ઓલી બાજુ ના હમણાં આ ઓછો નહીં. 44 રૂપિયા ભાઈ.
ખરા.
5 બજરે 12 12 12 52 52 98 59 8 1 12 12 13 72 72 19 1 1 2 82 44 82 90 91 92 93 99 98 99 45 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 12 13 15 18 19 20 25 30 32 32 33 17 38 38 39 40 41 42 43 44 45 45 48 48 49 50 52 58 58.
4558 રૂપિયા સુપરમાલ, સુપર જાડો દાણો.
51 51. એમ અમારે નીચી સીટ નીકળે તો એ હાથે કરીને નીચી કરી દે. એમ કે અમારે જીજે 14 છે.
અમારી વાત જ ન થાય યાર, આખી અનોખી વાત છે.
43 51 51 રૂપિયા. 52 50 60 62 75 80 92 અઠાણું 44, 44 રૂપિયા ભાઈ, 44 ભણ્યા એક, 44 એક, એક કિલા 2 3 4 5 6 8 9 10 11 12 13 15 15
દો દો ને એમાં હું વાંધો. આખો થોડુંક મહેમાન હજી વીયું એમ નહીં આવે.
કિલા
એ તો બધું એમ જ હોય એમ.
કિલો 15 16 17 18 19 20 21 22 23 24 29 30 30 31 32 33 34 35 38 38 39 40 41 42 43 44 45 47 47 47.
હા, તો તે લઈ લે હાલો.
તમે બનાવો એમાં ખાશો, તમે બનાવો એમાં ખાશો.
47.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
47 48 49 50 51 52 53 54 50 56 55 56 57 58 59 60 61 61 61 રૂપિયા લખો રૂપાળ.
બે નંબર કરજો ભરતભાઈ.
4461 રૂપિયા મીડિયમ સુપરમાં.
71 મારા, 85 મારા.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4100 રૂપિયાથી લઈને 4550 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે 100 રૂપિયા જેવું બજાર સારું જોવા મળી રહ્યું છે.